એમાં આ ખુરશી ઉપર પેલા પગ સીધા કરાવી દે મને.
હું પેંડા આપવા ગઈ, બધા કે શામજી બાપા એવા પાછા આવી કે.
કોણ કે?
બધા એમ જ કહેતા હતા આપણા ઘેર.
માં, એમાં દીક્ષિતભાઈ નો બાબો, આ દીક્ષિતભાઈ નો બાબો છે. તમે આશીર્વાદ આપ્યા હતા ને વૈશાલીને કે તે બા તને બાબો આવશે ને, તે તો બાબો આવ્યો.
સીધા પગ કરજો ખુરશી બા. હા, એમ કરી નાખો પગ.
આમ જોવો એમાં, આમ જોવો છોકરાને જોવો.
અહીંયા જો, તમારે સામું જોવે જોવે ને.
છોકરો જોઈ મારે એમ કેતા હતા.
અને આને જેસણ કયો માં, જેસણ કયો?
બોલો તો જય સ્વામિનારાયણ બોલો.
બોલો જેસણ બોલો માં.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ કયો.
અને જેસણ કયો?
જય સ્વામિનારાયણ કયો. અરે વાહ વાહ વાહ.
હજી એકવાર બોલજો જય સ્વામિનારાયણમાં. હા, મોંઘીમાં દીક્ષિતભાઈના છોકરાના આશીર્વાદ માટે અંબાડાથી ફરી પાછા ઉના પધાર્યા છે અને દીક્ષિતભાઈના બાબાને ખોળામાં લઈ અને આશીર્વાદ આપી રહ્યા છે અને એમના દાદીમાં પણ એને હાથ અડાડેલા છે. જેસણ કરી દે માં પાછા એકવાર હજી. હા હા, લ્યો, હાથ માથે હાથ ફેરવી દે માં, એક હાથ ફેરવી દે માથે. દુખણા લઈ માં જો, દુખણા લીધા માં, દુખણા લીધા, પાછા લ્યો ને દુખણા લ્યો તો, દુખણા લ્યો તો પાછા લ્યો, પાછા પાછા દુખણા લઈ લ્યો.
તમને જમવા બોલાવે ઉપર.
સરસ, બસ લ્યો.